ધોળકિયા શૈલેષ, ગામ કાળેલા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. હવે વાત એ છે કે મહુવાથી મારું ગામ બાર કિલોમીટર દૂર છે. મહુવાથી ઉમણીયાવદર, કોંજળીને કાળેલા મારું ગામ આવે છે અને આગળ બોરડી, સેદરડા, પછી ત્રેડથી બેલમપર, રાજાવદર, કાકીડી, સેદરડા, આ બધો રોડ અને હજારો લોકોની અવર જવર છે આ રોડ ઉપર. પણ રોડ ત્રીસ કિલોમીટરનો હશે બધોથી ટોટલ, તો પણ વીસ મીટર રોડ સારો નથી. અહીંના સ્થાનિક નેતાઓને ધ્યાનમાં આવતું છે કે નહીં? એટલા લોકો દર્દીઓ હેરાન થાય છે, લોકો હેરાન થાય છે, હજારો લોકો મજૂરી માટે હીરા ઘસવા મહુવા જાય છે. અને હજારો લોકોને તમે પૂછો ને હીરા ઘસું ને, તો એમ કહેશે ઘેરે આવીને કે મને કડના મકોડા દુખે છે, આમ થાય છે. હવે ત્યાંથી કાળેલાથી કે કોઈ બોરડીથી કે એટલા કિલોમીટરમાંથી આજુબાજુના ગામમાંથી કોઈને દવાખાને જવું હોય ને તો વિચાર કરે માણસો, જેવા તેવા દર્દમાં આવતા પણ નથી દેખાડવા કે રસ્તાને લીધે. અને લોકો તાહીમામ થઈ ગયા છે. એકસો આઠને હાલવું ને એ મુશ્કેલ છે. અત્યારે લોકો બધા એ જ વિચારે છે કે આ રોડનું થાય હું, આગળ માણસોનું થાય હું, એટલો બિસ્માર હાલતમાં રસ્તો છે. ટુ વ્હીલર ઉપર મેં જે વિડીયો ઉતાર્યો છે ને એ ટુ વ્હીલ ઉપર ઉતાર્યો તોય એમાં આટલા રોદ આવે છે, તો એમાં ફોર વ્હીલ હાંકવાની ક્યાં વાત છે? ફોર વ્હીલ હાંકે તો નીચે અડી જાય બોનટ, નીચેનું જે બોનટ આવે ને એ પણ અડી જાય છે. અને અહીંના કોઈ રાજકીય નેતા ધ્યાન નથી આપતા. અગર એટલો રસ્તો છે, એટલા હીરાવાળા આવે છે, એટલા મજૂરી માટે જાય છે, એટલા ગામનું હટાણું છે, મહુવા તાલુકા એવું.
બહુ ખરાબ છે ભાઈ. ડિલિવરી માટે આમાં લઈ જવા હોય તો તકલીફ પડે. આ કાંઈ રોડ છે કે તળાવ છે કાંઈ ખબર નથી પડતી. અને રસ્તો તાત્કાલિક અને કરો બનાવો સરખો. અને અમારે રોજ અવારનવાર કરવું, આમાં ડિલિવરી વાળા હોય તો કઈ રીતે લઈ જવા અમારે?
અહીંયા રોજની અવર જવર બહુ રહે છે આ રોડ ઉપર.
અને અમારે હીરા ઘસું ને કે ગમે એને આવું આવું હા જવારામાં કઈ રહી જાય તો કારખાને બે બે અને અહીંયા રસ્તે નીકળી તો અહીંયા દુખાવો થઈ જાય.
આ જવર અહીંયા નીકળવાનું હોય.
એટલે તાત્કાલિક આ રોડ બનાવો.
એને મારી નમ્ર અપીલ છે કે તમે આવીને આ રોડનો દિશા જુઓ. રોડ હાવ ત્રણ વર્ષથી આવીને આવી રીતે થઈ જાય. અહીંયા કેટલા વાહનોની, કેટલા માણસોની બધાની અવર જવર થઈ છે. ગોઠણે કડકડ સુધીના ખાડા છે. બહાર ગામથી આવતા તમામ વાહનવાળાને ડિલિવરીના કેસ હોય કે આ બે થી ત્રણ કલાકે મહુવા પહોંચીએ અમે આ રસ્તામાં ખાડા નાખતા નાખતા. એટલે હીરા ઘસુ અહીંથી કઈ ગામના જાય છે, લગભગ મિનિમમ વીસ થી પચીસ ગામના હીરા ઘસુ હાથ અવાર નીકળે. આઠ વાગે ઘરેથી નીકળે, દસ વાગે કારખાને પહોંચે અને કડના દુખાવા થઈ જાય એવા રસ્તા જોવો, તમારી નજર સામે જોવો ખાડા, આ બધા કઈ રીતના ખાડા છે આ બધા. તો આ સરકાર અત્યાર સુધી આ બધું શું કરી રહી છે? આ કોઈને ધ્યાનમાં આવતું નથી, દેખાતું નથી. રસ્તાની હાલત તો તમે જોવો, અહીંયા આવીને બધાય ખબર પડે કેવા રોડ છે, ક્યાં હાલવું એ કાંઈ એમાં હવે ઉઠતી નથી.
અધિકારીઓ.